ભજન કરાવવું કાઠું છે. દીકરા હારા હોય, દીકરાની વહુ હારી હોય, સાહેબ આવું ભજન થતું હોય, શું કરે છોકરા? માટે આ પરિવારને કોટી ખૂબ પ્રભુનું ભજન કરજો. કળજુગ છે એટલે નહીં રહ્યો તો ચાલશે, પણ સંતોની ટચમાં રહેજો સાહેબ. અને શિક્ષણની તો સમાજમાં ખૂબ જરૂર છે, પણ સાથે સાથે સંસ્કારની પણ ખૂબ જરૂર છે સાહેબ. સંસ્કાર વગર શિક્ષણ ગમે એટલું છે તો નહીં ચાલે સાહેબ. તમે તમારા છોકરાને ભણાઈ ગણાઈને ડોક્ટર બનાવશો, પણ સંસ્કાર નહીં હોય તો સાહેબ એ દારૂડિયા પાકે તમે શું કરશો કહો? માટે ખૂબ સંતોના ટચમાં રહી ખૂબ તમારા સંતાનોને સારા સંસ્કાર આપજો. ગમે એટલા રૂપિયા છે, ગમે એવી ગાડીઓ છે, પણ સાહેબ જો છોકરા ઊંધા પાછા ને તો 100 મહિનામાં ખાલી થઈ જાય સાહેબ. માટે સંસ્કાર વગરનું બધુંય નકામું છે. ઘણા કહેતા હતા કે હાથ હાથ પેઢીયું નહીં ખૂટે, એને સાહેબ આજ છોકરો રસ્તા ઉપર રખડે છે, એ મારી નજરે મેં જોયું છે. માટે કોઈ રૂપિયાનો ઘમંડ ના કરતા, કોઈ ગાડીનો ઘમંડ ના કરતા. કળજુગ છે, ખૂબ અભાઈને ચાલજો, ખૂબ સંતોની સેવા કરજો. કરશો સેવા તો મળશે, નહીં કુછ લેવા કે દેવા સાહેબ. માટે જો પેઢી તારવી હોય તો આવા ભજન કરજો સાહેબ, પુણ્ય કરજો સાહેબ. અને ખૂબ આજે સમાજ બહોળી સંખ્યામાં બેઠો છે, આપણો સમાજ એક સમાજ એક રિવાજ કરવા જઈ રહ્યો છે. દિયોદર મુકામે 4 તારીખે મારા વતી હું પણ જઈ રહ્યો છું અને આપ સૌને પણ અહીંયા પધારવા માટે એક ભાવભર્યું આમંત્રણ છે સાહેબ. સમાજ આપણું મા બાપ છે. સમાજ જે તે નિર્ણય લેતો હોય એમાં સાહેબ ભલે કોઈ પાસે રૂપિયા ઓછા વધતા હશે, ઘણા યુવાનોને ખોટું લાગતું છે, પણ સાહેબ સમાજ એ મા બાપ છે. સમાજના નિર્ણયને આપણે સૌએ આવકારવાનો છે, સૌએ વધારવાનો છે. એટલે બધાએ આપણો સમાજ વ્યસન મુક્ત બને, આપણો સમાજ શિક્ષણ યુક્ત બને, કુરિવાજોથી મુક્ત બને અને ખરેખર ખૂબ પ્રગતિના પંથે જાય. અમારું પણ એક સપનું છે કે અમારા સમાજના યુવાનો આઈપીએસ અધિકારી બને, કલેક્ટર બને, સારી ગાડીમાં ફરતા થાય. એટલા માટે અમે પણ સમાજને જ્યારે ત્યારે ઠપકો આપતા હોય છે. ઘણા યુવાનોને ખોટું પણ લાગતું છે કે એ પરણી રહ્યા એટલે હવે અમે અમારા પરણવાના વારંવાર ડીજે બંધ કરાવે છે. એવું નથી હોતું સાહેબ. અમે પણ ઈચ્છીએ છીએ કે અમારો સમાજ ખૂબ પ્રગતિ કરે, એટલા માટે અમે પણ ઠપકા આપતા હોય છે. અને ખરેખર આજે મા બાપની ખૂબ સેવા કરવાની વાત હું તો જ્યારે ત્યારે કહું છું કે ખરેખર ખૂબ મા બાપની સેવા કરજો. અને ખરેખર જે મા બાપની સેવા નથી કરતા ને એમની ભાઈબંધી પણ ના રાખવાની સાહેબ. હું તો ઘણી વાર જોઉં છું કે 18-18 વર્ષના જેને દીકરા દીકરીઓને જ્યારે આપણે ખરેખર એમને પાળી પોષીને મોટા કર્યા હોય અને સાહેબ એ 4 દાડાના પ્રેમમાં મા બાપને ભૂલી જતા હોય, એ સાહેબ 18 વર્ષના મા બાપને ભૂલી જતા હોય એ તમારા ઘેર શું દાદર ફોડશે?
માટે એ એવાની ભાઈબંધી મત કરો, એવો માણસ આપણા જોડે ના જોઈએ છે. મા બાપની જે સેવા ના કરે ને એને મિત્ર પણ ના જોઈએ સાહેબ.
વાહ.
માટે ખૂબ મા બાપની સેવા કરજો, ખૂબ હળીમળીને રહેજો અને ખૂબ તમારા સંતાનોને સારું શિક્ષણ આપજો. બસ વધારે કોઈ કહેવું નથી. આજે સંતો બહોળી સંખ્યામાં છે, આપણે બધાએ સત્સંગ સાંભળવાનો છે. પરિવારના ચરણોમાં, સંતોના ચરણોમાં વંદન કરું છું. જય ગુરુ મહારાજ, જય જવાન, જય કિસાન.
ખૂબ ખૂબ ધન્યવાદ kanvarjee સાહેબને. ખૂબ સારી સમાજ વિશે અને શિક્ષણ વિશે વાત કરી કે રોણીએ રોણા નેબદે દાસીએ કુંવર ના હોય, દાસીએ કુંવર નેબદે અને કુળ ના પૂછે કોઈ. હવે આપણે સત્સંગ તરફ જવું છે તો સૌ પ્રથમ વિનંતી કરીએ ઝપડા દેવસિંહપુરા વિનંતી કરીએ કે અમારે અજમલજીના પરિવારને એમને આશીર્વાદ આપો. અને.